વડોદરાથી સમાચાર. કોર્પોરેશનના પ્લોટ પર TMC ના સાંસદ યુસુફ પઠાણનો કબજો. કોર્પોરેશને યુસુફને જમીન આપવા ઠરાવ કર્યો, પણ રાજ્ય સરકારે નામંજૂર કર્યો હતો. નામંજૂર કર્યા બાદ પણ યુસુફે પ્લોટ પર દિવાલ અને તબેલો બાંધી દીધો, તો તાંદલજામાં તેના ઘરના બાજુના પ્લોટ પર દબાણ કરી દીધા હોવાનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે. ત્યારે યુસુફ પઠાણે 2012ના જમીન વેચાણ લેવાની માંગણી કરી હતી, તો પાલિકાની સામાન્ય સભામાં સર્વાનુમતે આ દરખાસ્ત મંજૂર પણ કરાઈ હતી. પ્રતિ ચોરસ મીટર 57,270ના પ્રીમિયમથી 978 ચોરસ મીટર જમીન ફાળવવામાં આવી હતી. 2014માં જ શહેરી વિકાસ મંત્રાલય દ્વારા નામંજૂર કરવામાં આવ્યો, તો ભાજપના પૂર્વ કાઉન્સિલર વિજય પવારે કોર્પોરેશનનો પ્લોટ પાછો લેવા માંગ કરી છે. રિપોર્ટર અનુપ લિંબાચિયા, વડોદરા.
શું કહેશો, યુસુફ પઠાણ ફરી એકવાર વિવાદમાં આવ્યા છે, સરકારી જમીન પર ક્યાંક ને ક્યાંક દબાણ કરી દીધું છે.
હવે તાંદલજા TP 22 final plot 90 નંબરનો પ્લોટ છે અને આ પ્લોટ મહાનગરપાલિકાના હસ્તક આવે છે. ક્રિકેટર યુસુફભાઈ પઠાણ, એમને આ પ્લોટની માગણી કરેલી અને એની કિંમત બી નક્કી કરેલી એમને કે લગભગ 57,000ની આસપાસ એક ચોરસ ફૂટના ભાવમાં એ ખરીદવાના હતા અને એની દરખાસ્ત આપણે સામાન્ય સભામાં પાસ કરવામાં આવી. સામાન્ય સભામાં તો એમને પ્લોટ આપવાનું નક્કી થઈ ગયેલું, પરંતુ રાજ્ય સરકારની પરમિશન લેવાની બાકી હતી, એટલે રાજ્ય સરકારમાં પત્ર મોકલ્યો કમિશનરશ્રીએ અને 2014ની અંદર શહેરી વિકાસ મંત્રાલયમાંથી એ કેન્સલ થવામાં આવ્યું કે ભાઈ, આ પ્લોટ આપી શકાયો નથી અને રદ કરી દીધો. ત્યારબાદ મહાનગરપાલિકાએ પ્લોટ પર કોઈ ધ્યાન આપ્યું નહીં અને આજે એ પ્લોટ એ 90 નંબરનો પ્લોટ અને 91 નંબરનો પ્લોટ ભેગો થઈ અને એની કમ્પાઉન્ડ વોલ બનાવી દેવામાં આવેલી છે. એટલે મારે મ્યુનિસિપલ કમિશનરને અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનને લેટર લખીને જાણ કરી કે આપણે સરકારી જગા બધી ખુલ્લી કરી રહ્યા છે, ઝૂંપડા હટાવીને નવા નવા આવાસ બનાવી આપી રહ્યા છે, રોડ પર દબાણ હટાવી રહ્યા છે, આજકાલ તમે પથારા લારી ગલ્લાના ઉઠાવી રહ્યા છે, તો પછી આ સરકારી જમીન છે, આપણી જમીન છે, તાત્કાલિક અસરથી એને ખાલી કરાવી દેવી જોઈએ અને સરકાર પોતાના હસ્તક લઈ લે.